પોરબંદરમાં જેમના નામનો આતંક હતો અને લોકો જેમનાથી ડરતા હતા એ hiralba jadeja હવે પોલીસ કસ્ટડીમાં છે, કારણ કે તેમની સામે અપહરણ અને ખંડણીનો ગુનો નોંધાયો છે. લોકોને ડરાવી ધમકાવી એમના બીપી વધારી દેનાર હિરલબાનું બીપી હવે ઘટી ગયું છે, એટલે રાજકોટની સિવિલ હોસ્પિટલમાં છે. પણ પોલીસે સર્ચ ઓપરેશન કર્યું અને સૂરજ પેલેસ મહેલમાંથી એકસો ચાલીસ મકાનોના દસ્તાવેજ મળી આવ્યા છે. હવે પોલીસે તપાસનો દોર આગળ વધાર્યો છે કે આ એકસો ચાલીસ મિલકત વસાવનાર hiralba jadeja મિલકત લાવ્યા ક્યાંથી, કોની છે, એવી કઈ કમાણી હતી, તેની તપાસ હવે porbandar પોલીસ કરી રહી છે. વિગતે વાત કરીશ તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. એક સમય હતો જ્યારે પોરબંદરની અંદર ગેંગો ચાલતી હતી અને ગેંગોનો આતંક હતો અને સમાંતર સરકાર ચલાવવામાં આવતી હતી. પણ પોરબંદરમાં એક બાહોશ આઈપીએસ અધિકારી આવે છે એસપી તરીકે, જેનું નામ છે સતીશ વર્મા. અને પછી સતીશ વર્મા ગેંગોનો સફાયો કરે છે અને પોરબંદરને ગેંગોના હાથમાંથી મુક્ત કરે છે. આજે પોરબંદરમાં જે લોકો સામાન્ય જિંદગી જીવી રહ્યા છે તેમણે યાદ કરવા જોઈએ સતીશ વર્માને. જો સતીશ વર્મા પોરબંદરમાં ન હોત તો આજનું porbandar porbandar ન હોત. સમય બદલાયો અને લોકો માની રહ્યા હતા કે હવે ત્યાં ગેંગો સમાપ્ત થઈ ગઈ છે, પણ એક નવી ગેંગનો જન્મ લાંબા સમયથી થયો અને ગેંગનું નામ હતું હિરલબા જાડેજાની ગેંગ. hiralba jadeja લોકોને ડરાવતા, ધમકાવતા, સૂરજ પેલેસમાં લાવતા, ફટકારતા, પણ તેમનું નામ કોઈ લેતું નહોતું, કારણ કે તેમને કોઈકનું રાજકીય રક્ષણ હશે, નહીં તો આ શક્ય નહોતું. અમને ખબર નથી કોનું રાજકીય રક્ષણ હતું અને રાજકીય રક્ષણ હવે કેમ હટી ગયું છે. પણ હટી ગયા પછી લીલુ ઓડેદરા નામની એક મહિલા ઇઝરાયલથી વિડીયો બનાવી ન્યાય માગે છે અને લીલુ ઓડેદરાના પિતાએ ફરિયાદ આપી કે હિરલબા જાડેજાએ મને, મારા જમાઈ અને મારા પૌત્રને સત્તર દિવસ ગોંધી રાખ્યો અને ખંડણીની માગણી કરી. આ ફરિયાદ પછી પોલીસે ગુનો દાખલ કર્યો. hiralba jadeja, હિતેશ ઓડેદરા અને વિજય ઓડેદરાને ઝડપી લીધા. પિસ્તાલીસ ડિગ્રી ગરમી છે, પોલીસ કસ્ટડીમાં તકલીફ તો પડે, એટલે હિરલબા જાડેજાનું બીપી ઘટી ગયું. બે દિવસના રિમાન્ડ હતા. પોલીસ પૂછપરછ કરે તે પહેલાં બીપી ઘટી જતા તેમને રાજકોટની સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યા. અત્યારે તે સારવાર હેઠળ છે. પણ અમે પોરબંદરના એસપી ભગીરથસિંહ જાડેજા સાથે વાત કરી, તેમણે કહ્યું કે તે હોસ્પિટલમાં છે એટલે તેમની પૂછપરછ થઈ શકી નથી. હવે હોસ્પિટલ જ્યારે તેમને ડિસ્ચાર્જ આપશે, અમે ફરી અદાલતમાં રજૂ કરીને વધારે રિમાન્ડની માગણી કરીશું, કારણ કે આજે તો અમે હિરલબાને કંઈ પૂછ્યું જ નથી.
હિરલબાના સાગરીત હિતેશ ઓડેદરાને લઈને પોલીસ સુરજ પેલેસમાં પહોંચી હતી, ત્યાં રિકન્સ્ટ્રક્શન કર્યું હતું અને ત્યાંથી પોલીસને એક ખજાનો મળ્યો છે અને ખજાનો એવો છે કે એકસો ચાલીસ મિલકતના દસ્તાવેજ મળ્યા છે. અત્યાર સુધી કોઈ બીજો ફરિયાદી પોલીસ પાસે આવ્યો નથી, પણ ડીએસપી ભગીરથસિંહ જાડેજાએ કહ્યું કે હવે અમારી ટીમ આ એકસો ચાલીસ મિલકત જેમણે વેચી છે હિરલબા જાડેજાને તેનો સંપર્ક કરીશું અને પૂછીશું કે તમારી મિલકત તમે વેચી તો તમને કોણે ડરાવ્યા, તમે કોઈ વ્યાજે પૈસા લીધા હતા, તમે કોઈ ધંધો કર્યો હતો, કેમ તમારી મિલકત તમે તેને વેચી? અને જો તમે તમને ડરાવી ધમકાવી તમારી મિલકત લખાવી લીધી હોય તો અમે તૈયાર છીએ ફરિયાદ નોંધવા. આમ હિરલબા જાડેજાની મુશ્કેલીમાં વધારો થાય એવા એંધાણ મળી રહ્યા છીએ. જોઈએ આ એકસો ચાલીસ મિલકત જેની હતી તેમાંથી કોઈ વિરલો હિંમત કરે છે ફરિયાદ આપવાની? હિંમત કરશે તો વાત આગળ વધશે. તો આ છે Navajivan News, તમારો અવાજ, અને એના કારણે જ આજે અમે પાંચ લાખ સબસ્ક્રાઈબર સુધી પહોંચી ગયા છીએ. તમારી કૃપા, તમારી મહેનત, તમારો અવાજ બનીને અમે કામ કરતા રહીએ છીએ. પણ હજી ઘણા દર્શકો એવા છે જે બેલ આઇકોન દબાવવામાં કંજુસાઈ કરે છે. એમને વિનંતી છે કે સ્ટોરી પૂરી થાય એ પહેલાં બેલ આઇકોન દબાવો અને આ નંબર વધારવામાં, ઝડપથી વધારવામાં અમારો સહયોગ કરો. આ પ્રકારની સ્ટોરી તમને તરત જોવા મળશે. મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. આવું છું પાછો નવા વિષય સાથે તમારી સાથે વાત કરવા. કોમેન્ટ બોક્સમાં તમારો મત જરૂરથી લખજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.